રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલે મુલાકાત લીધી હતી મુલાકાત દરમિયાન મંત્રીએ હોસ્પિટલની આરોગ્ય સેવાઓ અંગે માહિતી મેળવી અને વિવિધ વિભાગોનું નિરીક્ષણ કર્યું હતું હોસ્પિટલ દ્વારા નર્મદા પરિક્રમા વાસીઓ માટે વિના મૂલ્યે સારવાર તથા દવાઓ આપવામાં આવે છે પરિક્રમા અર્થે દૂર દૂરથી આવતા પરિક્રમાવાસીઓને તકલીફ થાય તો તાત્કાલિક સારવાર ઉપલબ્ધ કરવામાં આવે છે આ ઉપરાંત નર્મદા લાઈફલાઈન હોસ્પિટલ દ્વારા આસપાસના ગામોમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે મંત્રી ઈશ્વરસિંહ પટેલે હોસ્પિટલની સેવાભાવી કામગીરીની પ્રશંસા કરી હતી અને સમાજ હિતમાં કરવામાં આવતા આ સેવાકીય કાર્યોને બિરદાવ્યા હતા આજરોજ રાજ્ય સરકારના જળ જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ અમારી હોસ્પિટલની મુલાકાત લીધી અને અમારી પરિક્રમાવાસીઓ માટેની સેવાને બિરદાવી આ પરિક્રમ ખાસ કરીને પરિક્રમાવાસીઓ જે હજારોની સંખ્યામાં અમારી હોસ્પિટલની સામેથી પસાર થતા હોય છે એમને વિનામૂલ્યે ચેકઅપ સારવાર અને દવાઓ આપવામાં આવે છે આ સિવાયની અમારી સેવાઓ જે અંકલેશ્વર તાલુ અંકલેશ્વરના આસોડ તાલુકામાં આજુબાજુના ગામોમાં અમારા કેમ્પ કરવામાં આવે છે ત્યાં વિનામૂલ્યે સારવાર ચેકઅપ અને દવાઓ આપવામાં આવે છે અમારી હોસ્પિટલની અંદર એકસો દસ બેડેડ હોસ્પિટલ છે તેમાં પંદર બેડેડ આઈસીયુ બન્સ યુનિટ અને અત્ય આધુનિક સેવાઓ બધી આપવામાં આવે છે